જીજી હોસ્પિટલમાં પ્રાથમિક તપાસ કરતા એવી શ- શંકાના સ- મળ્યા છે કે આપણા ત્યાં એક એમ્પ્લોયીનું જાણવા મળેલ છે કે કદાચ એમને અ, પૈસા એમના એકાઉન્ટ્સમાં લીધેલા છે અને એ એમને કામ અહીંયા કરતા નથી અને એ તે બાબતે તપાસતા અ, એવું જાણવા મળેલ છે અને જેને લઈને હોસ્પિટલ તરફથી એફઆઈઆર કરવામાં આવેલ છે.
કયા વર્ગના કર્મચારી હતા અને કોણે ઉચાપત કરી?
એટલે એટલે આ તપાસનો વિષય છે અને અત્યારે એફઆઈઆર લોન્ચ કરી છે, જેની આગળ કામગીરી ચાલુ છે. અ, એક એમ્પ્લોયી છે જેનું સ્વીપર ક્લાસમાં કામ કરવાનું હોય, વર્ગ ચારના એમ્પ્લોય છે અને એમનું જે ધ્યાન રાખનાર એમ્પ્લોઈઝ જે હોય સેનિટરી ઓફિસમાં, એટલે સેનિટરી ઇન્સ્પેક્ટર હોય અને એની સાથેના બીજા કર્મચારી જે છે, એટલે એ કર્મચારીઓમાં અત્યારે પ્રાથમિક રૂપે શંકાનું પેલું થતાં એટલે તપાસ માટે અને પોલીસને એફઆઈઆર કરવામાં આવેલ છે.
Gujarat city B division police સ્ટેશનમાં જીજી હોસ્પિટલ દ્વારા એક ફરિયાદ, એમના પ્રતિનિધિ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે કે જેમાં આઉટસોર્સના વર્ગ ચારના કર્મચારીઓ જે રાખવા માટેનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોય છે, તેમાં આઉટસોર્સના અમુક કર્મચારીઓ જે ખરેખર ફરજ ઉપર હાજર ન હોય છતાં પણ તેમના બિલો બની અને એમાં સરકારશ્રી સાથે નાણાંની સરકારી નાણાંના વિશ્વાસઘાતની પ્રક્રિયા થયેલી હોય, આ બાબતનું ધ્યાને આવતા, હોસ્પિટલના ધ્યાને આવતા એમના દ્વારા અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જે એક કે બે નામો જેમાં ખોટા બિલો બનવાનું ધ્યાન આવેલું હોય એ બાબતમાં કુલ આશરે અઠ્યાસી નેવ્યાસી હજાર આઠસો ને સિત્તોતેર તોતેર રૂપિયાનું જે છે એ વિશ્વાસઘાત થયેલો સરકારશ્રીના નાણાં, એ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. અને તેમાં આઉટસોર્સના જે એમના સેનિટરી ઇન્સ્પેક્ટર હોય એ અથવા તો હોસ્પિટલના જે પણ કોઈ સ્ટાફ હોય અથવા તો જે જેને કોન્ટ્રાક્ટ મળેલો છે આઉટસોર્સનો એ કંપનીને અને એમના લાગતા વળગતા કર્મચારીઓ, અધિકારીઓને બાબતના વિરુદ્ધમાં આ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેની ફરિયાદ હાલ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલી છે અને તેમના દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી છે.